હું ડૉક્ટર ઓમકાર, યુનિટી બ્લડ બેંકમાંથી આવું છું. અહીંયા વાગરા વિસ્તારના નર્મદા નદી કિનારે આવેલું એક સુવા ગામ છે. ત્યાં 10 વર્ષથી બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવે છે. અહીંના યુવાનો બહુ ઉત્સાહભરી બ્લડ ડોનેશન કરે છે. અમે બી એમની સાથે ઘણા સમયથી જોડાયેલા છે. અહીંના ગામના લોકોનો ઉત્સાહ ઘણો સારો છે. અમે એમના જેટલી બી અમારા તરફથી સહાય થશે બ્લડ રિલેટેડ, અમે ગમે તે એમને સહાય કરીશું. હું દરેક ગામના યુવકોને આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
આજે વાગરા તાલુકાના સુવા ગામે, નર્મદા નદીના કિનારે વસેલું સુવા ગામ, ત્યાં સિંગનાથ મહાદેવ મંદિરે આજે યુવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હું સંજયભાઈ હરિભાઈ ગોહિલ છેલ્લા 7-8 વર્ષથી રક્તદાન કરું છું અને રક્તદાન કરીને એક તો રક્તદાન કરવાનો પણ એક અવસર મળે છે અને ખરેખર આયોજકોનો હું ધન્યવાદ આપું છું કે એ લોકો આવું આયોજન કરે છે અને રક્તદાન કરીને મને પણ કુછ ધન્યતા અનુભવાય છે. અને દરેકને આ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે દરેક લોકો આવી રીતે એમના પ્રબળ શરીરને એવું કહેવાય છે નવું લોહી બનાવવા માટે અને રક્તનું દાન, એવું કહેવાય છે કે રક્તની બનાવવા માટેની કોઈ કંપની આજે આ દુનિયાની અંદર નથી, આવું કોઈ વૈજ્ઞાનિકોનું સંશોધન નથી. ત્યારે હું દરેક આ દેશના લોકોને કહેવા માગું છું કે રક્તદાન અવશ્ય કરીએ અને આ રક્તદાન કરીને લોકોની આવી મદદ કરીએ. જય હિન્દ, જય ભારત.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.